In audio. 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 In audio.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. અને હાલ અત્યારે છીએ આપણે Ambardi Safari Park, જે તમે મારી પાછળ જોવો છો. હાલ અત્યારે સમય છે 1:45. અંદર જઈને જોઈએ કે કઈ રીતનો સફારી પાર્ક છે અને સંપૂર્ણ માહિતી સાથે હું તમને અહીંયા દર્શાવીશ કે કેટલી ટિકિટ છે, તેમજ અહીંયા સફારીનો સમય શું છે અને શેમાં સફારી થાય છે, તેમજ કયા કયા વન્ય પ્રાણીઓ દેખાય છે. તો અંદર એન્ટર થતાની સાથે અહીંયા એક અહીંયાનો એક મેપ આપેલો છે, જેમાં આખો જે Ambardi Safari Park છે એ ફોટો દ્વારા દર્શાવવામાં આવેલો છે. અને આ છે પાર્કિંગનો વ્યૂ. અને અહીંયા સરસ મજાનો એક સિંહનું સ્ટેચ્યુ છે અને એની સામે જ જે છે એ ટિકિટ બારી છે. તો હાલ અત્યારે જે ટિકિટ કાઉન્ટર છે એ બંધ છે. અને અહીંયા જે એક અહીંયા સફારી પાર્કનું એક ટાઈમ ટેબલ આપેલું છે, જેમાં સવારના 8થી 11 સુધી તેમજ બપોરના 3થી 5 વાગ્યા સુધીનો સફારીનો ટાઈમિંગ છે. અને એનો રેટ કંઈક એવો છે કે મંડે ટુ ફ્રાઈડે 150 રૂપિયા ટિકિટ છે અને સેટરડે સન્ડે તેમજ ફેસ્ટિવલના દિવસો, જે રજાના તેમજ તહેવારોના દિવસો હોય એ દરમિયાન 190 રૂપિયા ટિકિટ છે. તો જ્યાં સુધી ટિકિટ કાઉન્ટર ખુલે ત્યાં સુધી આપણે હું તમને બીજો પાર્ક બતાવું છું. ત્યારબાદ ટિકિટ લઈને આપણે સફારીમાં જશું, બસ સફારીમાં, અને સિંહ દર્શન કરશું. અહીંયા એન્ટર થતાની સાથે ડાબા હાથ ઉપર એક ઇન્ટરપ્રિટેશન ઝોન બનાવવામાં આવેલું છે, જેમાં એક સરસ મજાનો સ્લોગન પણ અહીંયા લખેલો છે, ગીરજ માતા અને ગીરજ દાતા, Gir the mother, Gir the giver and interpretation centre. અહીંયા એક 25 મિનિટનું મૂવી દેખાડવામાં આવે છે, જેના પોઈન્ટ હું તમને કંઈક બતાવું. અને જેની ટિકિટ છે 25 રૂપિયા અને 18 વર્ષથી નીચેના બાળકો માટે ફ્રી છે. જેમાં ગીરમાં રાત્રિનો અનુભવ તેમજ ડોક્યુમેન્ટરી ફિલ્મ ગીરની કાર્યપદ્ધતિ, ગીરનું ઋતુચક્ર અને ક્વિઝ પ્રશ્નોત્તરી, આવું કંઈક 25 મિનિટની ડોક્યુમેન્ટરી ફિલ્મ દેખાડવામાં આવે છે. અને એક આવું કંઈક આ મ્યુઝિયમ પણ છે.
તો આવા કંઈક સરસ મજાના બેકગ્રાઉન્ડમાં પોસ્ટરો બધા મારેલા છે, જેમાં એની થોડીક ગીર વિશેની બધી માહિતી આપેલી છે. અને અહીંયા પણ એક સરસ મજાનું આખું બેકગ્રાઉન્ડમાં સરસ મજાના ચિત્ર બનાવેલા છે ભાઈ. એમાં અલગ અલગ બધા વન્ય પ્રાણીઓ તેમજ બધા વનસ્પતિઓનું આખું એક વૃક્ષ તૈયાર કરવામાં આવેલું છે. તેમજ અહીંયા પણ બધું થોડુંક સિંહ દર્શન વિશે આવી રીતના ભાઈ આ છે સિંહ, ગીરનો સિંહ. અને અહીંયા પણ એક સિંહ ફેમિલીનું સરસ મજાનું પોસ્ટર છે. અને અહીંયા જે 25 મિનિટનો એ શો દેખાડવામાં આવે છે, જેની 25 રૂપિયા ટિકિટ છે. કદાચ આ બાજુ આવો ગમે ત્યારે તો તમે અહીંયા આવી રીતે વિઝિટ કરી શકો. જ્યારે તમે આ જે ડોક્યુમેન્ટરી શો છે એ પૂરો થાય એના પછી તમે અહીંયા આ જે સ્ક્રીન જુઓ છો એમાં અમુક પ્રશ્નો પૂછે છે, જેના તમારે આન્સર આપવાના હોય છે. એવી રીતે આ સ્ક્વીઝ ગેમ એક મૂકેલી છે, જે અહીંયા બે સ્ક્રીનો છે જે તમે જોઈ શકો, જેમાં ઇંગ્લિશ અને ગુજરાતી આવું કંઈક હોય છે, જેમાં તમને પ્રશ્ન પૂછે છે અને એના કંઈક જવાબ આવા આપવાના હોય છે, જે તમે ઇંગ્લિશ અને ગુજરાતી બંને લેંગ્વેજમાં આપી શકો. પાછળની સાઈડમાં આવું કંઈક પ્લાન્ટેશન કરવામાં આવેલું છે, જેમાં અલગ અલગ બધી વનસ્પતિઓ વાવેલી છે. તો અહીંયા જે આખું ચિલ્ડ્રન પ્લે એરિયા બનાવવામાં આવેલું છે, જેમાં ઘણું બધું માણસો અત્યારે છે, કારણ કે હાલ જે બપોરનો સમય છે એટલે અત્યારે સફારી બંધ છે. પણ આવી રીતના સરસ મજાનું અહીંયા ચિલ્ડ્રન પ્લે એરિયા બનાવવામાં આવેલું છે, જેમાં બધું માણસો અત્યારે બેઠું છે અને ઘણા બધા બાળકો પણ રમે છે. વચ્ચે આવા સરસ મજાના ભાઈ ધાતુમાંથી હરણના સ્ટેચ્યુ બનાવેલા છે. જે ચિલ્ડ્રન પ્લે એરિયા છે એની બાજુમાં જ અહીંયા સરસ મજાનો એક ફૂડ કોર્ટ પણ છે, જ્યાં લોકો જમતા હોય છે તેમજ બધો નાસ્તો ને એવું મળે છે. એ પણ જોવા માટે જઈએ આપણે. આવી રીતે બધા અહીંયા બેઠા છે. તેમજ અહીંયા જે છે આ ફૂડ કોર્ટ છે. અહીંયા બહાર પણ આવી રીતે બેસવાની વ્યવસ્થા છે, તેમજ અંદર પણ આવી રીતે ટેબલ અને ખુરશી છે. તેમજ આવી રીતે આવું કંઈક આ ફૂડ કોર્ટ છે. તો અહીંયા એક આ છે આઈસ્ક્રીમ પાર્લર, તેમજ ઠંડા પીણાનું અલગ એક કાઉન્ટર મૂકવામાં આવેલું છે. આવું કંઈક આ મેન્યુ છે અને અહીંયાથી ટોકન લઈને સામે કિચન છે, ત્યાંથી સેલ્ફ સર્વિસ છે, જેથી તમારે ત્યાંથી ફૂડ તમારું કલેક્ટ કરવાનું હોય છે. ઘણું બધું વિશાળ ગાર્ડન છે, 2-3 ગાર્ડન છે આવા, જેમાં બધો પબ્લિક આવી રીતે બધું બેઠું છે. અને અત્યારે હાલ સફારી બંધ છે એટલે બધું પબ્લિક અલગ અલગ ગાર્ડનમાં અલગ અલગ જગ્યાએ ભાઈ બેઠા છે અને બધા નાસ્તો કરે છે. અહીંયા પણ એક સરસ મજાનું લાયન સ્ટેચ્યુ છે, સિંહ સિંહણનું.
અને સંપૂર્ણ આખા ગાર્ડનની અંદર આવા સરસ મજાના બધા થોડીક બધી વન્ય પ્રાણીઓ અને ફોટો સાથે બધી માહિતી આપેલી છે અલગ અલગ. અહીંયા એક આ બ્રિજ બનાવવામાં આવેલો છે અને આગળ પણ હજી પાર્ક છે. આવો કંઈક આ બ્રિજ છે જેમાં પેલી સાઈડ જવાય છે. અને સામે પણ એક સરસ મજાનું મોટું આખું સિંહ સિંહણનું સ્ટેચ્યુ છે, એ પણ તમને બતાવું. તો આવું કંઈક સરસ મજાનું આખું પથ્થરથી એક સિંહ ફેમિલીનું સ્ટેચ્યુ છે, તેમજ આંબરડીનું નામ આખું લખવામાં આવેલું છે એકદમ 3D type. હજી અહીંયા અમુક રિનોવેશન કામ ચાલુ છે. આ બધું હજી આવનારા સમયમાં આની કરતાં પણ સરસ મજાનું જોવા મળશે. સામે પણ એક આંબરડી સફારી પાર્કનો લોગો છે. એક ગેટ સામે પણ છે, એક ગેટ આ બાજુ પણ છે. આગળ જઈએ આપણે હવે. અહીંયા એક આ ઓપન થિયેટર ટાઈપ બનાવવામાં આવેલું છે, એક સ્ટેજ ટાઈપ, કે કદાચ કંઈક એવું ફંક્શન હોય, ગ્રુપમાં હો તો અહીંયા બેસીને બધા જોઈન કરી શકે. કે કદાચ કંઈક એવો પ્રવાસ હોય, સ્કૂલનો પ્રવાસ હોય, સ્ટુડન્ટ હોય, એમ મેમ્બર ઝાઝા હોય ત્યારે અહીંયા બેસીને કંઈ પણ ડોક્યુમેન્ટરી ફિલ્મ કે બીજું કોઈ પણ કાંઈ પ્રદર્શન કરવું હોય તો અહીંયા કરી શકો. તો અહીંયા એક આ બસ માટે વેઇટિંગ એરિયા છે, જેમાં કદાચ તમે ટિકિટ લઈને આવો અને બીજી બસો જ્યારે આવતી હોય, કદાચ ટ્રાફિક હોય ત્યારે અહીંયા વેઇટ કરવાનો હોય છે, જે બતાવું તમને એ પણ. તો આવી રીતે કંઈક આ વિશાળ જગ્યામાં વેઇટિંગ એરિયા છે અને અહીંયા એક પૂછપરછ બારી પણ છે. કદાચ કોઈ પણ કાંઈ ક્વેરી હોય, કોઈ પણ કાંઈ પૂછપરછ હોય તમારે, તો અહીંયા તમે પૂછપરછની જે બારી છે ત્યાં પૂછી શકો. અને હવે ફાઇનલી તમને દેખાડું છું કે જ્યાં સફારી થાય છે એ ગેટ પાસે, જે હાલ અત્યારે બંધ છે પણ હમણાં 3 વાગે ચાલુ થશે, ત્યારબાદ આપણે પણ એ સફારીની અંદર જશું અને અંદર કઈ રીતનો વ્યૂ છે એ પણ હું તમને બતાવું. તો અહીંયાથી જે છે આ સફારીનો મેઇન ગેટ છે, અહીંયાથી બસ એન્ટર થાય છે સફારી માટે અને ત્યાંથી જ પાછા બીજો જે ગેટ છે ત્યાંથી સફારી કરીને પરત આવે છે. અહીંયાથી એક વ્યૂ પોઈન્ટ છે ઉપર સીડીઓ ચડીને, જ્યાંથી ઉપરથી તમે આખો સફારી પાર્કનો વ્યૂ જોઈ શકો, તેમજ જે સફારી થાય છે એ જંગલનો વ્યૂ પણ તમે ત્યાંથી જોઈ શકો. અહીંયા સામે જે છે આ બીજો એક ગેટ છે, જ્યાંથી પણ એન્ટ્રી પોઈન્ટ છે, ઘણીવાર ટ્રાફિક હોય ત્યારે. અને અહીંયા જે છે આ બસ પાર્કિંગ છે, અહીંયા બધી બસો અત્યારે પડેલી છે. જેવું હમણાં 3 વાગે સફારીનો ટાઈમ ચાલુ થશે એટલે આ બધી બસો લગાવવા મળશે અહીંયા, અને બધા જે કોઈ ટુરિસ્ટો છે એ બધા સિંહ દર્શન માટે આ ગેટથી એન્ટર થશે. ત્યારબાદ આનો આખો જે ગેટનો જે અંદરનો એન્ટ્રી પોઈન્ટ છે એની અંદર આખો સફારી પાર્ક બનાવવામાં આવેલો છે. એ સફારીમાંથી બહાર નીકળીને બસ પાછી ત્યાંથી જ પાછી રિટર્ન એ જ ગેટમાં બીજો ગેટ જે છે ત્યાંથી બહાર આવશે.
In audio. In audio.
તો સફારીનો ટાઈમિંગ ચાલુ થઈ ગયો છે, બસ બધી લાગવા માંડી છે, જેમ બધા ટુરિસ્ટ અત્યારે પોતાની બસ તરફ જાય છે. અને આપણી ભાઈ ટિકિટ લેવાની રહી ગઈ હતી ત્યારે કાઉન્ટર બંધ હતું. અત્યારે ટિકિટ લઈને આપણે પણ જઈએ ત્યાં સફારીમાં.
In audio.
અને ભાઈ અત્યાર સુધી બધું ટ્રાફિક ભાઈ જે હતું અંદર અંદર બેઠેલું, પણ અત્યારે ઘણું બધું ટ્રાફિક છે તો તમે જોઈ શકો. અને સન્ડેના હિસાબે થોડુંક ટ્રાફિક વધારે પણ છે. તો હાલ અત્યારે ટિકિટ કાઉન્ટર જે છે એ ખુલી ગયું છે અને અહીંયા બધા આવી રીતે ટિકિટની લાઈન છે. ટિકિટ લઈને પછી આગળ આપણે જઈએ સફારીમાં. તો આવી કંઈક ટિકિટ હોય છે જેમાં પરમિટ નંબર હોય છે, બસનો સમય હોય છે, બસ નંબર હોય છે, તેમજ આપણો સીટ નંબર હોય છે. અને અત્યારે હાલ 45 મિનિટ જેવું બસની અંદર વેઇટિંગ છે અને જઈએ છીએ આપણે જ્યાં બસ લાગે ત્યાં. તો આવી કંઈક આ બધી બસો હોય છે જેમાં અમુક જે અંદર ગયા હતા એ બધા લોકો સફારી કરીને આવ્યા છે. આપણી ટ્રીપ નંબર 4 હતી 8611. તો આપણી બસ આવી ગઈ છે અને બતાવું તમને અંદર જંગલના દ્રશ્યો પણ કે કઈ રીતના છે, અંદર કયા કયા વન્ય પ્રાણીઓ દેખાડે છે પણ. તો બસ નીકળી ગઈ છે આપણી. તો અહીંયા હરણ જોઈ શકો તમે. અહીંયાથી જે સફારી આંબરડી સફારી પાર્કમાં જે સિંહ દર્શન કરાવે છે ને ભાઈ, એવા ક્યાંય નથી કરાવતા, કારણ કે આપણે સાસણગીર પણ કરેલા છે, દેવાળિયા પાર્કમાં કરેલા છે.
ઓલી બાજુ છે. અવાજ ના કરતા ભાઈ.
માંદલ હોય એવું છે, માંદા હોય એવું.
ઓલા સાબરને કેમ મારતા?
જોને હાવ ખવડિયા.
એક છે બે.
એના વિડીયો ઉતાર્યો
પણ આ મમ્મી
અને કોલી હાથિયાર ઇન્ડી મોટા.
એને કે.
ઈ ભાઈ એમ નહીં, ઓલા ભાઈ એમ આવ્યો તો
નેચરલ ઓલા આ સાઈડ આવે ને એટલે.
ત્રણ છે, ત્રણ. બે બેઠા છે કાંટામાં.
હા હા હા, પતલા છે ને પણ.
એ હા, કાપી નાખો તમારા.
જો ઓલી બસ ઓલી સાઈડથી આવે, કેવો ફરક ને.
તો સોફિયા દીદીને ફોન કરને ઉપાડે.
ત્રણેય સિંહ જ છે.
આમાં હોય જ સ્વીટ
આ લોકો છે ને ટ્રેન ફોરેસ્ટના, એટલે એ લોકો ડર નહીં લાગતો. જો એ બે ત્યાં ઊભા છે, કાંઈ અહીંયા આ સાઈડ આવતા જ નથી.
ના નહીં, એમાં નહીં લાગે હોટેલમાં.
બહાર જવું છે. લ્યો હો, આપણે બહાર જ છીએ, બારીમાંથી જોઈ બહાર જ છે.
એ લોકોને એમ કે શરૂ કરો ને અક્ષાને એમ કે આ સ્વીટ સિસ્ટમમાં જોઈન થઈ જાવ ને.
છે જો, છે ને. એક આની સ્ટોરી હતી ને, નાના. હા.
તો આ હતી આંબરડી Bus Safari, જેમાં આપણે સિંહ દર્શન કર્યા. અને હવે અહીંયાથી નીકળીએ છીએ આપણે ઘર તરફ. કદાચ તમે જો આંબરડી સફારી પાર્કમાં આવો અને અહીંયા આંબરડી પાર્કની બાજુમાં જ એક ધારી ખોડિયાર મંદિર, ગળધરા, જે ગળધરા ધારી ખોડિયાર મંદિર કહેવાય છે. સરસ મજાનું માતાજીનું, ખોડિયાર માતાજીનું ત્યાં પણ એક મંદિર છે. એટલે કદાચ Ambardi Safari Park આવો અથવા તો કે ધારી ખોડિયાર મંદિર આવો, તો આ બે પોઈન્ટ બાજુ બાજુમાં જ છે. અને ત્યાંના વિડીયો આપણે ઘણીવાર વિડીયોમાં લીધેલું છે, સંપૂર્ણ વિડીયો પણ ત્યાંનો આપણે બતાવેલો છે, એટલે ત્યાંનો વિડીયો આપણે નહીં લઈએ, માત્ર માતાજીના દર્શન કરીને આપણે ત્યાંથી નીકળી જઈશું. તો બસ આજના વિડીયોમાં એટલું જ. મળીએ આની પછીના એક નવા વિડીયોમાં એક નવી જગ્યા સાથે. અને સફારી જેટલી થાય છે, એક આંબરડીમાં છે, તેમજ દેવાળિયા સફારી પાર્ક છે અને સાસણગીરમાં જે જીપ સફારી છે, એમાં બસ સફારીમાં સારામાં સારી સફારી કરાવતા હોય ને તો ભાઈ આંબરડી સફારી પાર્કમાં છે, કારણ કે લગભગ અડધો કલાકથી વધારે તમને જંગલમાં ફેરવે છે અને એકદમ નજીકથી સિંહો દેખાડે છે અને શાંતિથી તમે સિંહો જોઈ શકો એવી રીતે બસ રાખે છે ભાઈ.